જાણો છો કે 18 જુલાઈથી લઈ અને 23 જુલાઈની વચ્ચે દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લાની અંદર જે અતિવૃષ્ટિ થઈ, આ 5 દિવસની અંદર બે મોસમનો વરસાદ એક હારે પડી ગયો. 24 જુલાઈથી વરસાદે વિરામ લીધા બાદ એને આજે 15 દિવસ થયા છે. તેમ છતાંય રાજ્ય સરકારે આજે આ પાક નુકસાની અને જમીન ધોવાણનું જે સર્વે કરવાનું હોય એમાંથી પાક નુકસાનીનું સર્વે 25% પણ પૂર્ણ થયું નથી. જમીન ધોવાણનું સર્વે 0% થયું છે. કોઈ પણ વ્યક્તિ, ન તો કોઈ એન્જિનિયર કે ન કોઈ કૃષિ નિષ્ણાંત આ જમીન ધોવાણનું સર્વે કરવા આવ્યા છે. એટલે આમ આખા દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટના ઉપલેટી, ધોરાજી આ બધા જ વિસ્તારની અંદર સરેરાશ જો તમે નુકસાન ખેડૂતોનો ગણો, પાક નુકસાની અને જમીન ધોવાણનું, તો ઓછામાં ઓછું 1 લાખ કરોડનું નુકસાન છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની સરકાર પાસે બહુ સ્પષ્ટ માંગ છે કે સરકાર ફૂલ નહીં તો ફૂલની પાંખડી 1 લાખ કરોડના નુકસાન સામે ઓછામાં ઓછું 10,000 કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે એવી અમારી એક માંગ છે. બીજું, ખાસ કરીને ઘેડના જે મુદ્દાઓ છે, ઘેડના ખેડૂતો 29 તારીખે ઓછામાં 6 થી 7 હજાર ખેડૂતો ભેગા થઈ અને 4 માંગ સાથે જુનાગઢના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા ગયા હતા અને 4 માંગ હતી કે ઘેડ નિગમ ઊભું કરવામાં આવે, ઘેડમાં જે નુકસાની થઈ છે એના માટે સ્પેશિયલ પેકેજ આપવામાં આવે, ઘેડની અંદર જે ઉબેણ નદીનું કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે અને ચાલુ વર્ષે જે નુકસાની થઈ છે એના માટે તાત્કાલિક સર્વે કરવામાં આવે. પણ આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે અધિકારીઓ સાથે મારે વાત થઈ છે તો અધિકારીઓ એમ કહે છે કે ખેતરોમાં પાણી ભર્યા છે એટલે સર્વે થઈ શકતું નથી. ત્યારે સવાલ એ થાય છે કે 18 તારીખથી લઈ આજની તારીખ સુધીમાં 20-22 દિવસ સુધી જે પાકની અંદર પાણી ભરેલું હોય એ પાકમાં હવે સર્વે કરવા જેવું જ ન હોય. આ સરકારને કેમ આ સામાન્ય જ્ઞાન પણ નથી સમજાતું કે જ્યાં 20-20 દિવસ સુધી જે પાકમાં પાણી ભરાઈ રહે એ પાક સદંતર નિષ્ફળ જ ગયો હોય, 100% ત્યાં નુકસાની ગણવાની જ હોય, તેમ છતાંય પાણી ઓસરવાની રાહ જોઈ અને સરકાર સર્વે કરતી નથી. ત્યારે આ જાહેર માધ્યમોના માધ્યમથી આજે સરકારશ્રીને કહેવા માંગુ છું કે જ્યાં 20-22 દિવસથી પાણી ભરેલું છે ત્યાં સર્વે કરવાની જરૂર નથી, ત્યાં 100% પાક નુકસાની છે એવું સમજી અને સરકારે આ સર્વેના આંકડાઓ જાહેર કરવા જોઈએ. સરકારે ખેડૂતોને પેકેજ જાહેર કરવું જોઈએ, કારણ કે ખેડૂતને વરસાદ થયા પછી 20-22 દિવસ સુધી કોઈ સર્વે કરવા ન આવે તો જ્યાં વરાપ થઈ છે, જે ખેતરમાં જવાય એમ છે એ ખેતરમાં ખેડૂતે ફરીથી વાવણી કરી દે, સર્વે કરવા આવે એની રાહ ન જોઈ. ખાસ કરીને ઘેડ વિસ્તારનો જે સૌથી મોટો પ્રશ્ન છે એ આ જેતપુરના ડાઈંગ ઉદ્યોગ દ્વારા જે કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે, આનો સૌથી મોટો પ્રશ્ન છે. જેતપુર ડાઈંગ ઉદ્યોગને જીપીસીબીએ છેલ્લા 5 વર્ષની અંદર ઓછામાં ઓછો 43 લાખનો દંડ કર્યો છે. 5થી 7 વખત ક્લોઝર નોટિસો ફટકારી છે અને તેમ છતાંય એ ડાઈંગ ઉદ્યોગ જે ભાટગામ પાસે વોશિંગ ઘાટ કરેલો છે, આ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો છે. આ વોશિંગ ઘાટ છે એ આખા વર્ષનું કેમિકલ કચરો ભેગો કરી અને જ્યારે ઉબેણ નદીની અંદર પૂર આવે ત્યારે પાઇપ વાટે આખા વર્ષનો ભેગો કરેલો કેમિકલ કચરો ઉબેણ નદીમાં ઠાલવે છે. એના કારણે ઉબેણ નદી કાંઠાના ગામો અને ઘેડ વિસ્તારના ખેડૂતોની જમીન બંજર થાય છે. ખેડૂતોની જે પાક છે, આ પાક અત્યારે પાણીમાં છે તેમ છતાંય સુકાઈ જાય છે. એનું કારણ માત્ર આ કેમિકલ છે અને આ કેમિકલ કંપનીઓ જે કચરો ઠાલવે છે એને કહેવાતા આ વિસ્તારના ભાજપના પોતાની જાતને સ્વઘોષિત, જેણે પોતાની જાતને સ્વઘોષિત સાવજ સાબિત કર્યો છે, પોતાની રીતે એમ કહે છે કે હું આ વિસ્તારનો હાવજ છું. એ હાવજ ક્યાંક ને ક્યાંક આ લોકોને ભ્રષ્ટાચાર કરવા માટે, આ લોકોને કેમિકલ કચરો ઠાલવવા માટે પ્રોટેક્શન આપે છે. અને મને સાંભળવા મળ્યું છે ત્યાં સુધી આ વિસ્તારની અંદર જેટલા ડાઈંગ ઉદ્યોગો છે, સાડી ઉદ્યોગો છે, એ લોકો એક સાડીએ 30 રૂપિયાનું કમિશન, પ્રોટેક્શન મની, આ ભ્રષ્ટાચાર કરવા માટેની પ્રોટેક્શન મની જીપીસીબી અને આ કહેવાતા સ્વઘોષિત સાવજને પ્રોટેક્શન મની આપે છે. અને એના કારણે આ ઓછામાં ઓછો ઘેડ વિસ્તારની અંદર 2.5 લાખ પરિવારો છે. એ પરિવારો ચામડીના રોગ અને આરોગ્ય સાથે એમના ચેડા થાય છે. 1 લાખ હેક્ટર જેટલી જગ્યા આના કારણે પ્રભાવિત થાય છે અને સૌથી મોટી તકલીફ અને દુઃખ આ લોકોને ભોગવવાનું આવે છે. જીપીસીબી ભ્રષ્ટાચારમાં યુક્ત છે અને આ 30 રૂપિયામાંથી ક્યાંક ને ક્યાંક ફાળો જીપીસીબી ને જાય છે અને આ કહેવાતા સ્વઘોષિત સાવજ ને પણ આ 30 રૂપિયામાંથી ફાળો જાય છે અને એના કારણે આખે આખો ઘેડ વિસ્તાર અને ઉબેણ કાંઠાના લોકોને ભોગ બનવું પડે છે. ત્યારે આજે ગુજરાત કિસાન કોંગ્રેસ અને રાજકોટ શહેર કોંગ્રેસમાં ઉપસ્થિત તમામ આગેવાનો અને ઘેડ વિસ્તારના ખેડૂતો જે મારી પાછળ બેઠા છે એ તમામ ખેડૂતો પોતાના ખેતરના ફોટા લઈને આવ્યા છે કે એના ખેતરની હાલત કેવી છે. અમે તમામ લોકો માંગ કરીએ છીએ કે સરકાર વહેલામાં વહેલું ઓછામાં ઓછું 10,000 કરોડનું આર્થિક પેકેજ જાહેર કરે, ડાઈંગ ઉદ્યોગ જે કેમિકલ કચરો છોડે છે એને તાત્કાલિક બંધ કરે, ઘેડ વિસ્તારની અંદર ઘેડ વિકાસ નિગમ તાત્કાલિક ઊભું કરવામાં આવે. જો સરકાર આ બાબતે નિર્ણય નહીં કરે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ તમામ ઘેડ વિસ્તારના લોકોને સાથે લઈ અને આ ચાર માંગ માટે અમારે આંદોલન કરવાની જરૂર પડશે. તો ગુજરાત કિસાન કોંગ્રેસ એના માટે સદાય તત્પર છે.
આજ કૃષિ મંત્રી.